ડભોઈ શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી ડભોઈ શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે શહેર પ્રમુખ ભાજપ ડોક્ટર સંદીપ શાહ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્રની કેટલીક વાતોથી વિદ્યાર્થીઓને માહિતીગાર કર્યા હતા તો આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના

દિગ વિજય દિવસની ઉજવણી કરવી છે જેમાં અગિયાર સપ્ટેમ્બર આજના દિવસે લંડનમાં જે સ્વામી વિવેકાનંદજીએ જે આપણા ભાઈઓ બહેનોથી જે ચાલુ થયું હતું એના ભાગરૂપ આજે આખા ગુજરાતમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે જેમાં આજ રોજમાં મુખ્ય વક્તા તરીકે સંદીપભાઈ શાહ મુખ્ય મહેમાનમાં વંદનભાઈ અને રાજુભાઈની ઉપસ્થિતિમાં પ્રિન્સિપાલ સાહેબની પરમા સાહેબ પ્રિન્સિપાલ સાહેબની ઉપસ્થિતિમાં આજરોજ પંડ્યા સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજ રોજ અગિયારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ અમારી શાળા શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ડભોઈમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ માટે અગિયારમી સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ ઉજવણી કાર્યક્રમ અમારી શાળામાં એક કલાક સમય દરમિયાન ઉજવવામાં આવ્યો સરસ વ્યાખ્યાન પણ થયું ડભોઈ ભાજપ શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર સંદીપભાઈ શાહ સાહેબે સ્વામી વિવેકાનંદના પૂરે પૂરા જીવનચરિત્ર વિશે સરસ ભાષણ આપ્યું અને એ સરાહનીય હતું સ્વામી વિવેકાનંદ એક યુગ પુરુષ હતા એવું પણ તેઓએ કહ્યું અને એમના ઘણા બધા સંસ્મરણો તેમના ભાષણમાં આવ્યા હતા જે વિદ્યાર્થીઓને ગણ્યા હતા અને સમગ્ર પ્રોગ્રામ અમારી સંસ્થામાં સારો રહ્યો અને બીજા પણ જે જયભાઈ ભાજપ મહામંત્રી વંદનભાઈ પંડ્યા તથા આકાશભાઈ કિસાન મોરચાના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સર્વે લોકો અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાને જીતાડ્યો હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર